અરે ચલ ચલ હવે જા જા ચલ, કામ કરતા રહું.
તમે અંદર આવો ને.
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો, આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે કે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા? અલે બહાર જઈને જોજે કોણ ફટાકડા ફોડે છે.
જે ફોડતું હોય તમને શું તકલીફ છે? ફોડવા દો ને.
અલ્યા ભાઈ, આખા દાડાના થાકીને આયા આઈએ ને ધડાધડ મંડ્યો છે, માથું ના દુખે?
તમે તો નાનપણમાં ફટાકડા જ નહીં ફોડ્યા નહીં?
અરે અમે સોસાયટીમાં નતા ફોડતા ભાઈ, બહાર જઈને ફોડતા હતા મેદાનમાં.
અરે દિવાળી આવે છે, ફટાકડા તો ફોડે કે નહીં? અને નાના છે ત્યાં સુધી ફોડશે, તમે મોટા થયા હવે જાવ છો ફોડવા?
એમના મા બાપે એવા છે ને, બોમ્બ લઈ આપે છે, ચકેડીને કોઠીઓ લઈ આલે તો અવાજ તો ના કરે.
તમે કયા ફટાકડા ફોડતા હતા એ કહો. તમે ટીકડીઓ ફોડતા હતા નહીં?
ભાઈ અમે 555 મિર્ચી બોમ્બ ફોડતા હતા, પણ બહાર મેદાનમાં જઈને ફોડતા હતા.
તમે મેદાનમાં જઈને ફોડતા હતા, એ સોસાયટીમાં ફોડે છે. ફટાકડા તો એક જ છે ને.
જો ફોડ્યો પાછો. જજે જજે, કોણ છે જોજે.
અરે આ તો રિયા ભાભીનો મીત છે.
મીતુ ફટાકડા ફોડો છે? આટલા નાના છોકરાને ફટાકડા ફોડવા અપાય? જા અગરબત્તી અળગાઈ લઈ જા, હું ફોડી આલું હેડ.
હવે માથું નહીં દુખાય? હવે અવાજ નહીં થાય?
અલ્યા ભાઈ, નાના છોકરાઓ ઉપર પ્રેમ રાખવો પડે.
નાના છોકરા ઉપર જ પ્રેમ રાખજો અને ક્યાંય જવાનું નહીં, અહીંયા જ બેહી રહેજો.
માથું ફાટી જાય તો આજે અગરબત્તી લઈને તો બહાર જવું જ પડશે. અરે સાંભળે છે?
શું છે?
પોતું આલજે.
શું કરો છો?
આ શાકભાજી બધું પડી રહ્યું છે અંદર, જોતી નહીં, બધું બગડી ગયું.
કશું બગડ્યું નહીં.
આ બગડી ગયું બધું, જો જો આ.
તો એ તો આખું શાકમાં નતું નાખવાનું એટલે અડધું નાખ્યું છે.
જો આ.
હા, એ તો લાલ મરચા કર્યા છે અમે.
આ ધાણા જો.
બધું સારું છે, તમારા બધું રાખવાની જરૂર નહીં ધ્યાન.
અરે મારે ધ્યાન તો રાખવું પડે ને ભાઈ, ઘરમાં સાસુ નહીં એટલે તું તો ગમે તેમ કરું.
કોણ કહે છે મારા ઘરમાં સાસુ નહીં? આવડી મોટી સાસુ તો છે મારા ઘરમાં, મારા સાસુની જરૂરત જ નહીં.
આ તો મારે ધ્યાન નહીં રાખવાનું, બધું બગડી જાય શું કામનું કહો? કોકના પેટમાં જાય તો સારી વાત છે.
હા તો જાય છે જ ને પેટમાં બધું.
અરે મારા વિક્સની ડબ્બી નહીં મળતી, ક્યાં મેલી છે?
અરે અહીંયા ખાના હોય તો મૂકી હતી મેં, અહીંયા જશે. જોયું બરાબર તમે?
આ જુઓ તો ખરા, બધું રમણ ભમણ, નવરા પડો તો સાફ તો કરો. અને આ એ દૂર તો જો એ.
આખો દિવસ સાફ જ કરું છું હું, એમને એમ નહીં બેહી રહેતી.
કશું કરતા નહીં, ઘરમાં નવરા પડે સાફ કરવાનું હોય ભાઈ. આખો દાડો પંચાયત કે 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 કે.
તમારે વિક્સ જોઈએ છે ને, હું વિક્સ કરી આલું છું, તમે આ બાજુ જાઓ.
આઈ રહી, મળી ગઈ ને તરત. આ તો કશી વસ્તુ ઘરમાં ખબર હોય છે ખરા કે ક્યાં પડી છે? ખાલી ખાલી પાવર નહીં કરો. અને આ બધું તમે જ ફેલાઈ મૂકો છો.
એ બધું ગોઠવો, હરખું ગોઠવો.
જ્યાં વસ્તુ જ્યાંથી લો ને ત્યાં મૂકવાની, બરાબર?
હા
અહીંયાથી લીધી તો અહીંયા અહીંયા નહીં મૂકી દેવાની. આ બધું કામ મારા કરવાની.
હા, જીભ લડાવવાની, ખાલી જીભ લડાવતા આવડે છે બસ.
કશું જીભ લડાવતા નહીં આવડતું, અને જે કામ કરે ને એ બોલાય ખરા.
હા, એક દાડો એક તો અઠવાડિયામાં ઘેર રહેવાનું ને એમાંય આ બધા ફજેતા. આ ટોપી આમાં મૂકવાની હોય?
તો લો, તમારી ટોપી છે ને, તમારે જ્યાં ફાવે ત્યાં મૂકી દો. થઈ ગયું ને હરખું 5 મિનિટમાં? પાછું અહીંયા મૂક્યું.
અરે પેલો સિંગનો ડબ્બો લેતી આવે ને તો હું ખાઈ જાઉં, પાર આવે ભાઈ.
કઈ સિંગ?
કઈ સિંગ? હું કઈ સિંગ લાવ્યો તો?
ખારી.
હા તો એ ભાઈ લેતી આવે તો પાર આવે, ખાઈ જાઉં.
તે એ સિંગ તો 2 મહિના પહેલા લાયા હતા તમે.
હા તો લેતી આય, બગડી જશે. ખાઈ ગઈ તું?
એ તો ક્યાં નહીં પતી ગઈ. 2 મહિનાની સિંગ અત્યાર સુધી હોય?
ફેંકી દીધી હશે ભાઈ, હું ઓળખું ને. વસ્તુ લાવીએ ને એટલે કદર જ નહીં, ખાવા પીવાનું નહીં, ફેંકી દેવાનું.
ક્યાંથી ફેંકી દીધી? મેં કહું છું ને, મેં ખાધી એમ.
એટલે મારે વસ્તુ લાવવાની કે નહીં લાવવાની મને એમ કહી દે.
પણ તમે તો વસ્તુ લઈને આવો ને તો આટલું બધું લઈને આવો છો. માર્કેટમાં જાઓ ને તો ફ્રૂટ ને શાકભાજી આટલું બધું. ઘરમાં રાક્ષસો નહીં રહેતા તે આટલું બધું ખાઈ જાય. થોડું થોડું લાવવાનું હોય. આ અમે જઈએ છીએ તો આટલી આટલી 250 દ્રાક્ષ લાવીએ.
તો હું કેટલું લાવું? હું આટલી સિંગ લાવ્યો તો 500.
આટલી સિંગ? કિલો સિંગ લઈને આયા હતા. કિલો સિંગ કોણ ખાય? તમે ખાવ છો? અને પછી લાવીને આ તો મેલ દેવાનું.
ના લાવું તો કે લાવતા નહીં, લાવતા નહીં, લાવું એટલે કે વધારે લઈને આવો છો.
લાવો, પણ માપનું લાવો. એટલું બધું ના લાવો કે ઘરના ખાઈ ના શકો. પછી કે બગડી જાય, એટલે કે બગડી ગયું, કોઈ ખાતું સ નહીં, લાવીએ ને તોય. પણ એટલું ઢગલો લાવી દે તો કોણ ખાય?
તો તું લાવજે ભાઈ હવે, બરોબર? હવે વસ્તુ બગડવી ના જોઈએ, તું માપી લાય ને હવે.
તો સિંગ બગડી ગઈ એવું કોને કીધું?
ના ના, હવે વાત છોડો, હવે તું લાય તો નહીં બગડે ને વસ્તુ?
ના,
હા તો હું જોઉં છું યાર, હવે કઈ બગડેલું હશે ને તો તું જો, તારું આખું ઘર બોલાવું હોય.
મારા ઘરના શું લેવા વચ્ચે લાવો છો?
ના ના, એમ નહીં કહું ને, વસ્તુ ચમની બગડી જાય છે, મફત આવે છે?
બેહી રહો ને હવે પંચાયત કર્યા વગર.
વાત કરે છે તે.
અને બૈયોની વાતોમાં કેમ પડો છો? ઘડીકમાં શાકભાજી, ઘડીકમાં ઘર વ્યવસ્થિત, આ બધું ના પડવાનું હોય. આ બધું કામ બૈરાઓનું છે, પુરુષોનું નહીં.
અરે ઘરમાં સાસુ નહીં, એક જણ તો ધ્યાન રાખવા વાળું જુઓ ને.
નહીં રાખો ધ્યાન, નહીં રાખો ધ્યાન. 500 રૂપિયાની વસ્તુ બગડશે એ જ ને, બાકી તમે ધ્યાન નહીં રાખો.
હાય હાય, 500 રૂપિયાની તો કદર નહીં ભાઈ ઘરમાં. વાહ વાહ વાહ, કરોડપતિ.
કદરની વાત નહીં, તમે મારું માથું ખાઈ જાવ છો.
રજાના દિવસે ધ્યાન રાખવામાં આવશે, એટલે રજાના આગલા દાડે જે ઠેકાણે કરવાનું હોય તો કરી દેજે, પણ મારાથી જોવાતું નહીં ભાઈ હો, વસ્તુ બગડેલી ફેંકી દઈએ ને.
કેમ તમે મારા ચેકિંગ વાળા છો? મારું ચેકિંગ રાખશો બધી વાતનું?
ના, ચેકિંગ રાખશો.
મારું ચેકિંગ નહીં રાખતા ને તો હું તમારું રાખે ને તો કાઠું પડી જશે.
હું રવિવારે ઘેર આવું ને એટલે શનિવારે તાર જે વસ્તુ ખરાબ થઈ હોય આ તે બધું ફેંકી દેજે તું તાર, પણ મારી આગળ ના જોઈએ બસ. જાઓ ફટાફટ ઠંડુ પાણી બોલાવો પીવા માટે, હેડો.
પીવું હોય તો પીવો પાણી, મારી માટે રજા નહીં લીધી, બરોબર? શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.
શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ? મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં, તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ને. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો 12 મહિના થયા, આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે આ ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ ના જેકેટ પહેર લઉં બસ.
અરે પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાઉં જઈને સમજાવો. શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે. અલે હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું, અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં, તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ, આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગ.
અરે સાંભળો,
હા બોલ.
મેં આખા અઠવાડિયાનું પ્લાનિંગ કરી દીધું છે, તમે ચેન્જ ના કરતા.
સારું, વાંધો નહીં.
સોમવારે માર્કેટમાં જઈશું, મંગળવારે આપણે પાર્ટીમાં જઈશું અને બુધવારે બહાર ફરવા જઈશું, ગુરુવારે મૂવી જોવા જઈશું અને શુક્રવારે આપણે બહાર જમવા જવાનું છે અને શનિવારે આપણે પિકનિક ઉપર જઈશું.
તો પછી રવિવારે મંદિરે જઈશું.
અરે હા, મંદિર.
વાટકો લઈને ભીખ માગવા.
જઈશું મંગળવારે, અરે બુધવારે ફરવા જઈશું અને ગુરુવારે ક્યાં જઈશું?
ગુરુવારે છે ને મૂવી જોવા જઈશું.
ગુરુવારે મૂવી જોવા જઈશું.
શું કરે છે?
બસ આ લસણ ફોલું છું.
જમવાનું શું બનાવવાનું છે કે?
શાક ને રોટલી.
છોલે ભટુરે બનાવવાના છે?
કઈ ખુશીમાં?
ભાઈનો ફોન આવ્યો કે ભાભીને બે આવે છે, કે ભાભીને કહેજો ને કે એમના હાથના છોલે ભટુરે બહુ મજા આવે કે.
ભાભી કઈ નવરી નહીં, હાલ આ બધું તમારું કરીને ઊભી થઈ.
તો શું કરશો, બનાવવું તો પડશે ને હવે, મેં કહી દીધું છે, બની જશે.
બનાવવું પડશે એટલે તમે બનાવી દો, હું કઈ નવરી નહીં. અને એમના ઘરે જઈએ ને તો ચા પાણીનો હરખો ભાવ નહીં પૂછતા.
અરે પૂછ જ છે ભાઈ, તને તારા ઘરનું જ દેખાય છે, એ તો બહારથી લાવીને ખવડાવે છે કે ને.
કશું બહારથી લાઈન કોઈ દાડ ખવડાવ્યું નહીં, છોકરાને 10 રૂપિયા નહીં આલ્યા ના.
અરે વાત કરે છે, બહારથી લાવીને જમાડે છે, બીજું શું જોઈએ તારે? તને યાદ નહીં રહેતું. હમણાં તારા ઘરના આવે, તારો ભાઈ આવે ને એટલે ફટાફટ આમ સાટ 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 જમવાનું બની જશે.
આઈ ગયા ને મારા પિયર વાળા તો તમને આમ આંખે જડી આયા છે. શી ખબર મારા પિયર વાળાએ તમને શું કરી દીધું છે એટલું બધું?
અરે તું પિયર વખી છું ભાઈ, તને દેખાતું નહીં. મારા ભાઈનું કઈ આવે ને એટલે તારથી જોવાતું નહીં.
આ તો તમારા ભાઈ બહારથી લાઈન ખવડાવો, તમે બહારથી લાઈન ખવડાવો ને, મને શું લેવા વેઠો કરાવડાવો છો બધી?
પણ એને મને એમ કીધું કે ભાભીના હાથના છોલે ભટુરે મને બહુ ભાવે છે, તો બનાવવામાં તને શું હતો છે?
ના ભાભી કઈ નવરી નહીં, બરાબર? થાક લાગે છે અહીંયા. તમે બનાવી દો એટલું બધું, તમને શોખ હોય ને તો, ભાઈને ખવડાવવું હોય ને તો.
લડવાની વાત છે બસ, ગમે તે કરીને.
કોઈ લડતું નહીં, પણ તમને કશું દેખાતું નહીં.
હમણાં આ જ જગ્યાએ હું તને એમ કહું કે તારો ભાઈ આવવાનો છે તો આ કેવું ફટાફટ બની જાય કે તો.
મારા ભાઈ માટે તો હું ઢોસાઈ બનાવું અડધી રાતે.
હા તો વાત એ જ છે.
બનાવી દઉં છું, કહી દો ફોન કરીને, અને બધું કામ કરાવડાવજો, બરાબર?
અરે કરાવડાય, પણ શું મને એમ છે કઈ ખાઈને જાય તો વાંધો નહીં એમ.
ખાઈને જાય એનો વાંધો નહીં, મને ખવડાવવામાં બી વાંધો નહીં, પણ એના ઘેર જાઓ ને તો તમે તરત જ એના મોતિયા મરી જાય. અને આપણા ઘેર આવશે ને તો હી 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 કરતી આવશે.
અરે મને બધી ખબર છે ભાઈ, પણ આપણને એમ કે ભાઈ માટે આવું ના રખાય એમ.
બધી ભાઈ માટે તો મને એવું નહીં, પણ ભાભીને તમે સમજાવતા હોય થોડી
તો મારથી કઈ ના કહેવાય, એ તો એને ખબર પડવી જોઈએ. એ નહીં કહેતો તો હું શું કરું?
તો કહેવું પડે. તમે મને નહીં કહેતા તારે કરવું જ પડશે એમ એ નહીં કહી શકતા?
અરે એ નહીં કહી શકતો, હું તો કહું છું ને આપણે કરીએ છીએ ને બહુ થઈ ગયું.
એવું કઈ ના હોય કે ગધાડી નહીં પકડી મેં. બધું કામ મારે જ કરવાનું. પછી વાસણ નહીં ધોવડાવતી, બેહી રહેશે અહીંયા, મારા છોકરા રહેતા નહીં, મારા છોકરા રહેતા નહીં, તો બધા કામ ના કરવું પડે? ખાઈ ને પછી મારા વાસણ લઈ જવાના, ધોવાના ખરી. એને એવું ના થાય કે મદદ કરાવું.
કઈ નહીં, ખવડાવી દો ને આપણે આટલી વખત હેડો.
બૈરાન જાત થઈને કામ કરતા એને બહુ જોર આવે છે, મને એ ખબર છે.
હોય તો હવે છે એવું તો હું એવું કરું.
બસ આ બધું મને કહેવાય છે તો થોડું ભાઈને કહેતા હોય તો એમને સમજણ પડે.
અરે પણ એને નહીં સમજણ પડતી તો આપણે કેટલી વાર કહેવાનું હોય.
મને તો તમારી પર વધારે ગુસ્સો આવે છે. કોઈક બૈરાઓનો તકલીફ ના આલે ને તમારે તો એવું છે કે આને તો કામ કરાવો બરાબર. શું હું હું કરો છો? કંઈક તો બોલો મોંમાંથી. પોતાને
કઈ નહીં, તારે કઈ કામ હોય તો કે હું આવું બનાવડાવવા. બીજું જ શું કહું, તે કીધું મદદ કરો તો મદદ કરું.
બોલ્યા વગર બેહી રહેજો, જેમ કરું ને એમ કરવા દેજો મને. બીજું કઈ એક્સ્ટ્રા એમ ના કહેતા બનાય. પાછા પેલા લોકો આવે ને એટલે પાવરે ચડી જાવ છો તમે. એ આમ લાવો તેમ લાવો.
અલે એ તો એવું પેલીને પેલો કંઈક શીખ જોઈને કે બૈરાન કંટ્રોલમાં કેમનું રાખવું. સારું સારું વાંધો નહીં હેડ. અરે ભાઈ, ભાઈ એમ કહે છે કે એમના હાટુભાઈ અને એમ ઘરવાળી જોડે આવે છે, થોડું વધારે બનાવવાનું.
હા, ધર્મશાળા મેં ખોલી નાખી છે અહીંયા. એ તો આવતો તો ઓછો પડતો તો પાછા એને બીજાને લઈને આવે છે. ના પાડી તો હું કોઈનું કશું કરવાની છું નહીં, બરાબર? તમે ના પાડતા નહીં, નોકર સમજી રાખે છે અહીંયા. લો કરો જાતે, મારે તો કશું કરવું નહીં.
ધર્મ સંકટમાં નાખી દીધો છે.
શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે,
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.